કારેલીબાગ અંબાલાલ પાર્ક ચાર રસ્તા પાસે સ્પીડ બ્રેકર અથવા સ્પીડ સ્ટ્રીપ લગાવવાની માંગ સાથે સિનિયર સિટીઝન સહિતના નાગરિકોએ વિરોધ પ્રદર્શન કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટના બાદ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેવામાં રવિવારે કારેલીબાગ અંબાલાલ પાર્ક ચાર રસ્તા પાસે સ્પીડ બ્રેકર અથવા સ્પીડ સ્ટ્રીપ લગાવવાની માંગ સાથે સિનિયર સિટીઝન સહિતના નાગરિકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અગાઉ પણ અહીં અકસ્માતો થયેલા છે, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા અહીં સ્પીડ બ્રેકર મૂકવા માંગણી કરી હતી, પરંતુ સ્થાનિકોની રજૂઆત ધ્યાને લેવામાં નથી આવી. ત્યારે રક્ષિત કાંડ બાદ વધુ એક વખત સ્થાનિક લોકોએ એકત્ર થઈ સ્પીડ બ્રેકર અથવા સ્પીડ સ્ટ્રીપ લગાવવાની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સિનિયર સિટીઝનોનું કહેવું છે કે આજે પેલા નબીરાઓ સ્પીડમાં ડ્રાઇવિંગ કરે છે, ડ્રગ્સનું પ્રમાણ જે વધી રહ્યું છે અને એનાથી નાના નાના છોકરાઓ, યુવાનોની સાથે લેડીઝ પણ સેવન કરતી હોય છે. દારૂ મદિરા કરતાં ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે, જે હવે ચિંતાજનક છે. પોલીસે, રાજકીય લોકોએ બધાએ ભેગા થઈને આ બાબતે કંઈક વિચારવું જોઈએ તેમ જણાવ્યું હતું.
નિર્મલ ઠક્કર. અહીંયા આગળ અંબાલાલ પાર્ક એટલે ચાર રસ્તા આગળ અત્યારે આપણે ઊભા છીએ. અંબાલાલ પાર્ક અને આજુબાજુના એટલે રહીશોએ અગાઉ ઘણીવાર લેખિત અને રૂબરૂમાં વોર્ડ નંબર 7માં અહીંના જે કોઈ સત્તાધીશો છે એને અહીંયા સ્પીડ બ્રેકર થવા જોઈએ એની માગણી અગાઉ પણ કરેલી છે. આ એની અરજીની કોપી અમારી આગળ છે. અમારે અહીંયા સ્પીડ બ્રેકરની માગણી એટલા માટે છે કે ગત 2 દિવસ પહેલા હોળીને દિવસે રાત્રે 11:30ના સુમારે રક્ષિત રૂપી રાવણ અને એનો એટલે મિત્ર ગાડી લઈને ડ્રગ્સનું સેવન કરીને બેફામ 100-125ની સ્પીડે અહીંથી આગળ ગયા અને એ ઘરની લક્ષ્મી બુઝાઈ ગઈ. ગત એક વર્ષ પહેલા પણ આ જ અંબાલાલ પાર્ક ચાર રસ્તા આગળ એક ભાઈએ એક્સિડન્ટમાં જીવ ગુમાવેલો છે. અહીંયા સ્પીડ બ્રેકરની માગણી એટલા માટે છે કે આ અંબાલાલ પાર્ક ચાર રસ્તા એવો સ્પોટ છે કે અહીંયા શાક માર્કેટ છે, પેટ્રોલ પંપ છે, હવેલી છે, સ્વામિનારાયણ ટેમ્પલ છે. સિનિયર સિટીઝનો રોજ સવારે સ્વામિનારાયણ ટેમ્પલ જતા હોય, હવેલી આપણે જતા હોય કે અહીંયા કોઈ પણ એટલે ચાર રસ્તે આવીને બાકડે એમના ગ્રુપ સાથે બેસીને સમય એ પસાર કરતા હોય. પરંતુ આ ટ્રાફિકની જે સમસ્યા છે એને કારણે હવે તો સિનિયર સિટીઝન ઘરેથી નીકળે ને તો એમના દીકરા દીકરી કે ધર્મ એટલે આપણે પત્નીને ચિંતા રહે છે કે મારા એટલે પપ્પા કે ઘરવાળા ઘરે ક્યારે પાછા આવશે. આ બેરા અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા જે સત્તાધીશો છે ને એણે હવે જાગવાની જરૂર છે અને તાત્કાલિક લોક ઉપયોગી ધોરણે અહીંયા સ્પીડ બ્રેકર તાત્કાલિક થવા જોઈએ એવી અમારી માગણી.